જોઈએ કેટલાક મહત્વપૂર્ણ સમાચારો, જેમાં વડોદરામાં વ્હીકલ પુલ ખાતે કામ કરતા હંગામી કર્મચારીઓએ હડતાલ કરી છે. પગાર ન ચૂકવવામાં આવતા કર્મચારીઓનો રોષ, કોન્ટ્રાક્ટર પગારમાંથી કટકી કરતા હોવાનો આરોપ, કર્મચારીઓનું શોષણ કરવામાં આવતું હોવાનો દાવો પણ કરવામાં આવ્યો છે. ત્રણસો પચાસથી વધુ ડ્રાઈવરો હડતાલ પર ઉતરી ગયા. અનેક રજૂઆત છતાં નિરાકરણ ન આવતા વિરોધ. કાર્યપાલક ઇજનેરે જરૂરી કાર્યવાહીનું આપ્યું આશ્વાસન.
કોન્ટ્રાક્ટર નવા આવ્યા છે ચાર મહિનાથી, કે લઘુત્તમ વેતન ચૂક્યું નથી, કે ના કર્મચારીનો ઈએસઆઈ અપડેટ નથી કર્યા, કે કોઈને પગાર વ્યવસ્થિત નથી આલ્યો, પગાર પાવતી નથી આલ્યો. એટલે ઘણા બધા વિષયો હતા એ અમે પાછલા ચાર મહિનાથી રજૂઆત કરતા આવ્યા છે. હજુ સુધી કોઈ રિઝોલ્વ થયો નથી. અને અહીંયા પ્રથા થઈ ગઈ છે કોન્ટ્રાક્ટરને કે ભાઈ આ લૂંટવાનું છે, એટલે જે કોન્ટ્રાક્ટર આવે છે ડ્રાઈવરનું શોષણ કરીને કોઈ પીએફ લઈ ગયો, કોઈ ઈએસઆઈ લઈ ગયા, કોઈ બોનસના પૈસા લઈ ગયા, બસ આ ધંધો થતો હોય છે. એટલે આપના માધ્યમથી માન્ય મેયરશ્રી કમિશનરને રજૂઆત કરવા માંગીશ કે જે મહેકમ ખાલી છે એ મહેકમમાં સમાવવામાં આવે, એટલીસ્ટ સમાવવામાં ના આવે તો અમને જે પૂરતી રોજીરોટી મળે એટલું આયોજન કરવામાં આવે એવી અમારી એમને રજૂઆત છે.
આમ તો રજૂઆત આ લોકોની ધ્યાને સાંભળી, કોન્ટ્રાક્ટરને પણ વાત કરી, એમને રેગ્યુલર સેલરી કરી દીધેલો છે, જે દિવસના હાજરી હોય એ પ્રમાણે સેલરી કરેલો છે એવી એમને કહ્યું છે. એ આજે એને સ્પષ્ટતા કરીને અમે જોઈ લઈએ છીએ. આજની રજૂઆતને ધ્યાનમાં લઈએ, જેટલા દિવસ હાજર હોય એ પ્રમાણે સેલરી આપતા હોય છે. માનો કોઈ દિવસ ન હાજર હોય તો એ થયું હોય, છતાં પણ જો આમની રજૂઆત એવી સાચી હશે તો એને રિઝોલ્વ કરીશું ઇજારદાર. હા, કોન્ટ્રાક્ટરને આ બાબતે નોટિસ આપી અને જાણ કરીશું.
સમાચારોમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.